ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના હાલ જેલયોગ ચાલી રહ્યા છે અને આ જેલયોગ હજી પણ લંબાય તેવો ઘાટ સર્જાયો છે. આજે ચૈતર વસાવાના જામીન અરજી પર હાઈકોર્ટમાં સુનાવણી થવાની હતી. 87મો નંબર હતો અને 77 કેસની સુનાવણી બાદ આજે જે બેચ છે તે હાઈકોર્ટમાં પૂર્ણ થઈ હતી. એટલે હવે ચૈતર વસાવાના જામીન અરજીને લઈને નવી તારીખ છે તે આગામી સમયમાં જાહેર થશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની પ્રાંત કચેરી ખાતે ભાજપના નેતા સાથે માથાકૂટ થઈ હતી. એટીવીટીની મિટિંગ હતી. તે દરમિયાન ભાજપના નેતાનો આક્ષેપ છે કે ચૈતર વસાવા દ્વારા તેમની પર પાણીનો ગ્લાસ ફેંકવામાં આવ્યો અને આને જ લઈને છે સમગ્ર મામલો છે તે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો હતો. ભાજપના નેતાએ ચૈતર વસાવા સામે ફરિયાદ નોંધાવી અને તેને જ લઈને ચૈતર વસાવા ઉપર હત્યાની કોશિશ સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો. ત્યારબાદ 24 કલાક બાદ જ્યારે ચૈતર વસાવાને ડેડિયાપાડાની કોર્ટમાં રજૂ કરવાના હતા ત્યારે ડેડિયાપાડાના જજ છે તે રજા પર હોવાથી જેથી તેમને નર્મદાની કોર્ટમાં રજૂ કરવામાં આવે છે અને તે દરમિયાન કોર્ટ દ્વારા પોલીસના રિમાન્ડ અને ચૈતર વસાવાના જામીન બંને છે તે રદ કરવામાં આવે છે. જ્યારે આ મામલો નર્મદા જિલ્લા કોર્ટમાં પહોંચે છે ત્યારે ચૈતર વસાવાના જામીન અરજી ફગાવી દે છે, જેથી ચૈતર વસાવા પાસે એક જ વિકલ્પ જે ગુજરાત હાઈકોર્ટ છે તે બચ્યો હતો અને તેને જ લઈને હવે ચૈતર વસાવા દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી કરવામાં આવી હતી. ભૂતકાળમાં આ બાબતે જામીન અરજી પર સુનાવણી થવાની હતી, પરંતુ જે સરકારી વકીલ છે તેમણે સમય મુદત માંગી હતી. તેને લઈને આજે ચૈતર વસાવાના જામીન અરજી પર સુનાવણી થવાની હતી. ચૈતર વસાવાના જામીન અરજીનો નંબર 87 હતો, પરંતુ 77 નંબર સુધી સુનાવણી થઈ અને ત્યારબાદ આજના દિવસની કામગીરી પૂર્ણ થઈ. એટલા માટે હવે આગામી સમયમાં ચૈતર વસાવાના જામીન અરજીની નવી તારીખ જાહેર થશે. આજે ચૈતર વસાવાના જામીન અરજી પર તેમના સમર્થકોનું માનવું હતું કે આજે લગભગ ચૈતર વસાવાના જામીન અરજી છે તે મંજૂર થઈ જશે તેવું માનીને બેઠા હતા, પરંતુ હજી પણ ચૈતર વસાવાનો જેલવાસ છે તે લંબાયો છે, કારણ કે ચૈતર વસાવાની જામીન અરજી પર આજે જે સુનાવણી થવાની હતી તે થઈ નથી. એટલે હવે આગામી સમયમાં આ નવી તારીખ આવશે અને ત્યારે બંને પક્ષના વકીલો છે તે દલીલ કરશે અને તેના પર ગુજરાત હાઈકોર્ટ છે તે તેમનો ચુકાદો જાહેર કરશે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.